નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભુજમાં સ્મૃતિવન ખાતે એશિયાના સૌથી મોટા મિયાવાકી વનના સુંદર વાતાવરણમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરાઈ. kutch મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને ભુજ સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે એશિયાના સૌથી મોટા મિયાવાકી વનમાં આહલાદક વાતાવરણમાં યોજાયેલા કાર્યક્રમમાં પચીસોથી વધુ યોગ પ્રેમીઓ જોડાયા હતા. એકવીસ જૂનના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર ભારત તથા ગુજરાતના દરેક સ્થળે કરાતી સામૂહિક ઉજવણીના ભાગરૂપે ભુજમાં ઉજવણી કરવામાં આવી. ભુજ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો દ્વારા વિશ્વના સાત સુંદર મ્યુઝિયમમાં સ્થાન મળ્યું છે. યોગ સ્વાસ્થ્ય અને નિરોગી જીવન જીવવા માટેનું મહત્વનું પાસું છે, ત્યારે દરેક નાગરિકો રોજિંદા જીવનમાં યોગને સ્થાન આપે તે જરૂરી છે. ભુજ સ્મૃતિવનના સન પોઈન્ટ ખાતે સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર ઉગતા સૂરજના સુંદર નજારા વચ્ચે યોગ પ્રેમીઓએ વિવિધ આસનો કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી. સ્મૃતિવન પરિસરમાં ભુજિયા ડુંગરની ટોચ પર બ્યુટિફિકેશન અંતર્ગત નિર્માણ પામેલા સન પોઈન્ટ પર યોગના વિવિધ આસન કરતા યોગ પ્રેમીઓના કારણે સમગ્ર આકાશી નજારો નયનરમ્ય બન્યો હતો. આ તકે સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે
સૌપ્રથમ તો આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી જ્યારે સમગ્ર દેશ અને દુનિયાની અંદર થઈ રહી છે, ત્યારે હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. યોગ આપણા મનને પ્રફુલ્લિત બનાવે છે, યોગ આપણા શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવે છે અને યોગ આજે શહેર અને ગામડા અને ઘર તરફ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજે સમાજ આપણો સ્વસ્થ અને તંદુરસ્ત રહે. સાથે સાથે એ વાતનો આનંદ અને ગૌરવ સમસ્ત સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.